નમસ્કાર મિત્રો, આવ્યું ફરફર્યું, અંતે મહુવા નગરપાલિકાનું ફરફર્યું આવી જ ગયું. મહુવા નગરપાલિકાને લઈ નોટિસ ગુજરાત સરકારે પાઠવી છે. શું ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટીનો મહુવા વિધાનસભામાં એ ભયંકર જૂથવાદ ગુજરાત સરકાર સુધી પહોંચી ગયો છે? આવનારા ચોવીસ કલાકમાં મોટો ધડાકો થવા જઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આ જૂથવાદના કારણે લોકોને મોઢું નહીં બતાવી શકે, આ પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આ તમામ બાબતે વાત કરવી છે. મહુવા નગરપાલિકા, ભારતીય જનતા પાર્ટીનો જૂથવાદ અને કંટાળેલું પ્રદેશ. નગરપાલિકા સતત વિવાદોમાં રહી, બજેટ નામંજૂર, અલગ જૂથની માગ, સતત વિવાદ અને આ વચ્ચે ચોવીસ કલાકની અંદર મહુવા નગરપાલિકા સુપરસીડ થવા જઈ રહી છે. ચોવીસ કલાકમાં મહુવા નગરપાલિકા સુપરસીડ થઈ શકે છે. તેનું મુખ્ય કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીનો અંદર ચાલતો જૂથવાદ, પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય વચ્ચે ચાલતા વિખવાદ, સતત સમાચારો રહ્યા. ગુજરાત તક આપની વચ્ચે રજૂ કરતું રહ્યું છે. આમ તો ચોવીસ કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈને આવ્યા, પરંતુ તેમાંથી ઓગણીસ લોકોએ બજેટ નામંજૂર કરવા માટે દલીલો કરી હતી. નગરપાલિકામાં એક હથું શાસન ચાલે છે, નગરપાલિકામાં તાનાશાહી ચાલે છે, નગરપાલિકામાં અમારા કામ થતા નથી, અમે કોર્પોરેટર બન્યા તો શું કામના, તેવો વિરોધ કરવામાં આવતો હતો. આ તમામ સ્થિતિ વચ્ચે હવે મહુવાના લોકોને તેનું પરિણામ ભોગવવું પડે તો નવાઈ નહીં. જે લોકોને ચૂંટીને મોકલ્યા એ લોકો કદાચ મોઢું નહીં બતાવી શકે ને મહુવા નગરપાલિકાની ચૂંટણીને આવવામાં પણ સમય છે. વહીવટદાર આવે, શાસનાધિકારી નિમાય અને શાસન ચલાવવામાં આવે તો પછી એ તમામ કોર્પોરેટર પાસે જનતા પણ જવાબ માગશે કે અમે તમને નગરપાલિકા ચલાવવા માટે મોકલ્યા હતા, નહીં કે પોતાના રાજકીય રોટલા શેકવા માટે, નહીં કે પોતાની સંપત્તિ બનાવવા માટે, નહીં કે ભ્રષ્ટાચાર કરવા માટે. તમે અને તમારું જૂથ એક તરફ, અમે અને અમારું ગામ એક તરફ, અમારો શું વાંક? વાત આ છે, સત્ય આ છે. પૂર્વ ધારાસભ્ય આર સી મકવાણા મંત્રી રહ્યા. બે હજાર સત્તરમાં તેમને ટિકિટ મળી. તે પહેલા તેમના પત્ની ધારાસભ્ય હતા. સત્તરમાં ટિકિટ મળી, ધારાસભ્ય બન્યા. એક ટર્મ તેમણે રાજ કર્યું, તેમને મંત્રી પણ બનાવવામાં આવ્યા ગુજરાત સરકારમાં, પરંતુ ત્યારબાદ તેમની ટિકિટ કાપવામાં આવી. તેમની ટિકિટ કપાણી, શિવાભાઈ ગોહિલ કરીને ભારતીય જનતા પાર્ટીના જૂના નેતાને ટિકિટ આપવામાં આવી. તેઓ જીતે છે અને થોડા સમય બાદ જૂથવાદ સામે આવે છે. આમ તો જ્યારે ટિકિટ કપાણી ત્યારે પૂર્વ મંત્રી આર સી મકવાણા અને તેના જૂથે રાજીનામા આપવાની પણ વાત કરી હતી, ચીમકી આપી હતી, પરંતુ છેલ્લે બધું બરોબર થયું. તેમણે રાજીનામા ન આપ્યા ભારતીય જનતા પાર્ટીમાંથી. શું કારણ રહ્યું કદાચ તે જાણે, પરંતુ ત્યારબાદ થોડો સમય માટે બધી પરિસ્થિતિ સામાન્ય રહી. પરંતુ ત્યારબાદ ફરી એકવાર જૂથવાદના સમાચાર આવવા લાગ્યા. મારા કામ નથી થતા, હું આ જૂથનો છું એટલા માટે મારા કામ નથી થતા, આ લોકો અડચણ લાવે છે, ભારતીય જનતા પાર્ટીનું નામ ખરાબ કરે છે, ભારતીય જનતા પાર્ટીને મહુવામાંથી ભૂસવા માટેના કાવતરા થઈ રહ્યા છે. આવા એકબીજા પર આક્ષેપ થતા રહ્યા, અંદરખાને વાત મળતી રહી. વર્તમાન ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તેમના જૂથના વ્યક્તિ ગણી શકાય. ચાંદનીબેન, તેઓ ચાંદનીબેન મહેતા નગરપાલિકાના પ્રમુખ હતા અને છેલ્લા લાંબા સમયથી તેમને હટાવવા માટેના કામ ચાલતા હતા. વાત કઈ તેવી છે કે પૂર્વ ધારાસભ્યના લોકો સાથે વાત કરીએ ત્યારે ખબર પડી છે કે તેમના નામનું મેન્ડેટ નહોતું, અન્ય નામનું મેન્ડેટ આવ્યું હતું, પરંતુ ત્યારબાદ પોતાનું કામ કઈ રીતે કઢાવી શકાય તેમાં માહેર શિવાભાઈ ગોહિલે મેન્ડેટ જે નામનું આવ્યું હતું તેની જગ્યાએ અન્ય નામ રાખી તેમના નજીકના અને તેમના કહ્યામાં રહે તેવા નગરપાલિકા પ્રમુખની નિમણૂક કરી હતી. ત્યારથી આ વિરોધ શરૂ હતો. બજેટ નામંજૂર કરવામાં આવ્યું, વિરોધ કરવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીની આ વિધાનસભા કે જે ઓગણીસો અઠ્ઠાણુંથી એટલે કે ગુજરાતના મુખ્યમંત્રી છબીલદાસ મહેતા, ચિમનભાઈ પટેલ પછી છબીલદાસ મહેતા ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને એ મહુવાથી આવે છે. તેના ગયા પછી મહુવામાં સતત ભારતીય જનતા પાર્ટી જીતતી રહી છે. તેમને કનુભાઈ કળસરિયા જે નિરમા આંદોલનમાંથી બહાર આવ્યા હતા, એ કનુભાઈ કળસરિયા તેમને હરાવે છે, જાયન્ટ કિલર સાબિત થાય છે. ત્યારબાદ તમે ગણો બે ઓગણીસો અઠ્ઠાણું હોય, બે હજાર બે હોય, બે હજાર સાત હોય, બે હજાર બાર હોય, બે હજાર સત્તર હોય, બે હજાર બાવીસ હોય, આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને ત્યાંના લોકો મત આપે છે. ભારતીય જનતા પાર્ટી ત્યાં શાસનમાં રહી છે. કારણ શું હતું કે લોકો ભારતીય જનતા પાર્ટીને ઈચ્છે છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને તેવું થઈ ગયું કે ટિકિટ મળે તે જીતે, કોંગ્રેસ જેવું રહ્યું નથી. તો ભારતીય જનતા પાર્ટીમાં જ અંદરો અંદર દુશ્મનાવટ શરૂ થયો. પૈસા બાબતે હોય, કામ બાબતે હોય, સ્વમાન બાબતે હોય, ઇજ્જત બાબતે હોય, એ જાણે. પરંતુ ભ્રષ્ટાચાર થયો, એકબીજાના દુશ્મનો બન્યા અને ગુજરાત જુએ છે કે આજે મહુવાની જનતા હેરાન થવા જઈ રહી છે, પરેશાન થવા જઈ રહી છે. આ તમામ સ્થિતિ પાછળ જવાબદાર કોણ એ કદાચ કોઈ નહીં કહી શકે, કારણ કે જૂથવાદ છે, હતો અને હજુ પણ રહેશે તેવું ત્યાંના લોકો કહે છે. સ્થિતિ ક્યારે કાબૂમાં આવશે ખબર નથી, પરંતુ આવનાર દિવસોમાં એટલે ચોવીસ કલાકમાં જો મહુવા નગરપાલિકા સુપરસીડ બને છે તો મહુવામાં રીતસરનું ભારતીય જનતા પાર્ટીનું નાક કપાશે. તમારી વિધાનસભા છે, તમારી લોકસભા છે, તમારા જ લોકો સૌથી વધુ ચૂંટાઈને આવ્યા, આટ આટલા કોર્પોરેટર, આમ છતાં પણ તમે નગરપાલિકા નથી ચલાવી શકતા. તમને મત આપવાનું કારણ શું? તમને મત આપવાનો ફાયદો શું? આવનાર સમયમાં ચૂંટણી યોજાશે ત્યારે મને લાગે છે લોકો લોકો વચ્ચે જશે અને મત માગશે ત્યારે તેમને પણ શરમ આવશે. અને સોએ કદાચ એક વ્યક્તિ પૂછી પણ લેશે કે હવે તમે તમારા ઘરના રોટલા તો નહીં શેકો ને, હવે તમે પોતાના ઘર ભરવાનું તો કામ નહીં કરો ને? હવે તમે લોકો માટે કામ કરશો, નગરપાલિકા ખરા અર્થમાં કામ કરે તે સ્થિતિએ પહોંચાડશો ને ત્યારે તે લોકો મૂંઝવણમાં મુકાશે, શરમમાં મુકાશે, શું જવાબ આપવો એ સ્થિતિમાં મુકાશે, અત્યારથી દેખાઈ રહ્યું છે. જોઈએ શું થાય છે. એક વાત સો ટકાની છે કે ભારતીય જનતા પાર્ટી બસ અમુક કલાકો બાકી છે અને મહુવામાં ભોઠી પડવા જઈ રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મહુવા નગરપાલિકાની આ સ્થિતિ પાછળ હાથ કોનો? જૂથવાદ તો છે, પરંતુ તેનો જન્મ ક્યાંથી થયો? વધારે વાક કોનો છે? આ સ્થિતિના સર્જન પાછળ મહુવાના નાગરિકોનો શું વાક? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.